નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી ઝીણીનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ અગિયારસો અગિયારથી બારસો સોતેર રૂપિયા, અમરેલી એક હજાર સાઠથી બારસો ને સાઠ રૂપિયા, કોડીનાર બારસો એકવીસથી ચૌદસો રૂપિયા, સાવરકુંડલા આઠસો સાઠથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ એક હજાર પચાસથી તેરસો રૂપિયા, ગોંડલ આઠસો અગિયારથી બારસો ને છ્યાસી રૂપિયા, કાલાવડ અગિયારસોથી તેરસો રૂપિયા, જામજોધપુર નવસોથી બારસો ને એકાણું રૂપિયા, ઉપલેટા એક હજાર પિસ્તાલીસથી બારસો ને પંચાવન રૂપિયા, ધોરાજી આઠસો એકથી બારસો ને છત્રીસ રૂપિયા, વાંકાનેર એક હજાર ત્રીસથી અગિયારસો ને વીસ રૂપિયા, જેતપુર આઠસોથી બારસો રૂપિયા, મોરબી એક હજારથી બારસો ને એકતાલીસ રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને પાંચ રૂપિયા, બાબરા અગિયારસો ચાલીસથી બારસો ને સાઠ રૂપિયા, ખંભાળિયા નવસોથી તેરસો ને એકાવન રૂપિયા, લાલપુર એક હજારથી એક હજાર ને એકાવન રૂપિયા, ધ્રોલ નવસો નેવુંથી બારસો ને નેવું રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો ને નેવું રૂપિયા, મોડાસા નવસોથી તેરસો ને પચીસ રૂપિયા, કપડવંજ નવસોથી તેરસો રૂપિયા. મગફળી જાડીની વાત કરીએ તો રાજકોટ અગિયારસો એકત્રીસથી તેરસો ને એકોતેર રૂપિયા, અમરેલી એક હજારથી બારસો ને નેવું રૂપિયા, કોડીનાર અગિયારસો એંશીથી બારસો ને સાસઠ રૂપિયા, સાવરકુંડલા આઠસો સિત્તેરથી તેરસો ને સાત રૂપિયા, જેતપુર નવસો એકત્રીસથી બારસો ને સાસઠ રૂપિયા, પોરબંદર નવસોથી તેરસો ને પાંચ રૂપિયા, વિસાવદર એક હજાર ચાલીસથી બારસો ને છ રૂપિયા, ગોંડલ સાતસો એકતાલીસથી બારસો ને એકાણું રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી તેરસો ને પચીસ રૂપિયા, જુનાગઢ અગિયારસોથી બારસો ને બાસઠ રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી તેરસો ને સોળ રૂપિયા, માણાવદર તેરસો પાસઠથી તેરસો ને સાસઠ રૂપિયા, તળાજા એક હજાર છથી બારસો ને નેવું રૂપિયા, હળવદ અગિયારસો પચાસથી બારસો ને અડતાલીસ રૂપિયા, જામનગર નવસોથી બારસો ને ત્રીસ રૂપિયા, ભેસાણ નવસોથી બારસો રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.